તો એમાંય મેં જોયું હસમુખ બારોટ છે, તીક્ષ્ણ પત્રકાર હતું, એમાંય જોયું ચંદ્રકાંત બક્ષી સાહેબની તો આપણે કઈ વાત જ કરવાનો પ્રશ્ન નથી આવતો, એ તો ઓલ ઇન વન હતા અને એવરગ્રીન. તો એ બધાથી માંડીને આ બધાની રેસીપી હું જોઉં કે કેની રેસીપીની કમસે કમ થોડીક નકલ જેવું કરીએ તો રોટલા નીકળે એમ છે. હસમુખ ગાંધી તો શિરમોર હતા જ. મેં હસમુખ ગાંધી વિશે સર અભિયાન મેગેઝિનમાં એક
સમકાલીન વેચાતું હતું જ હસમુખ ગાંધીના કારણે.
બિલકુલ સર, બિલકુલ. મેં એક સૂત્ર કીધેલું હસમુખ ગાંધી વિશે. હું બહુ એનો સ્વાભાવિક જ બીજા તમારા જેવા જો વિદ્વાન લોકો એના ચાહક હોય તો અમારા જેવા તો પાગલ જ હોય ને હસમુખ ગાંધી ઉપર. તો અમે હસમુખ ગાંધીને વાંચતા ત્યારે મને કે અમારા ઓફિસમાં કોઈ એટલું બધું શું ઝીણવટભર્યું વાંચે છે ને આ કોણ એમ કે, એટલે મેં એને કીધું કે આપણા હિન્દુસ્તાનમાં બે ગાંધી થઈ ગયા, જે બેએ અમુક અમુક પ્રકારની આઝાદી અપાવી. મહાત્મા ગાંધીએ દેશને આઝાદી અપાવી, હસમુખ ગાંધીએ પ્રેસને આઝાદી અપાવી.
વાહ, ક્યા બાત હૈ.
એટલે હા જી સર. તો મેં કીધું આને વાંચવા એટલે હું તો પી જાઉં કહું વાંચવા કરતા. કેટલાક આર્ટિકલ તો મને કંઠસ્થ હતા, આર્ટિકલ કંઠસ્થ હતા, જેમ ઝવેરચંદ મેઘાણીની કવિતા કંઠસ્થ હોય ને એવી રીતની વાત કરું છું.
રાઈટ.
તો હા, એના હેડિંગ બેડિંગ એની જે બધી બુદ્ધિપૂર્વકની એમાં જે ગિમિક્સ કરતા તે બધું અમે પછી એનું અનુકરણ કરીએ તોય અત્યાર સુધીમાં મારા રોટલા નીકળે છે. તો ઓરિજિનલ કેવી વાત હશે સમજી ગયો. એટલે આવી રીતે મારી જર્ની શરૂ થઈ.
જી જી.
જી સર.